પોરબંદરના કડીયા પ્લોટ વિસ્તારમાં એક જર્જરિત મકાન ચોમાસામાં તૂટી પડે તેવી ભીતિ સર્જાઈ હતી. આથી porbandar પાલિકા દ્વારા આ જર્જરિત મકાન દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. porbandar શહેરમાં અનેક વિસ્તારોમાં જર્જરિત મકાનો આવેલા છે. આ જર્જરિત મકાનોમાંથી સમયાંતરે અમુક મકાનોના ભાગ ધરાશાયી બનવાના અનેક બનાવો સામે આવે છે. પોરબંદરના કડીયા પ્લોટ વિસ્તારમાં આવેલ પ્રાથમિક સ્કૂલ વિસ્તારમાં આવેલ એક જર્જરિત મકાનને દૂર કરવાની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી.
શેરી નંબર 9માં 100 વર્ષથી એક મકાન હતું, જેમાં વરસાદને હિસાબે જર્જરિત થઈ, એટલે પહેલાં એનો અંદરનો ભાગ પડે. ત્યારે એમના મકાનમાં જે રહેતા ભાઈ અને એમના સંયુક્ત માલિકી વાળા પિયુષભાઈએ જાણ કરેલ અને કેશુભાઈ મને જાણ કરેલ કે ભાઈ, આ રીતના થયું છે અને મકાન જર્જરિત અને કડીયા પ્લોટ પ્રાથમિક શાળા ત્યાં નજીક આવેલી હોય અને બાળકોને એમ કે તકલીફ થશે, એટલે અમે નગરપાલિકાના ચીફ એન્જિનિયર બારૈયા સાહેબે વાત કરી. બારૈયા સાહેબે વાત કરતાં બારૈયા સાહેબે એમ કીધું કે મકાન માલિક સહમતિ આપે છે તો આપણે જેસીબીથી મકાનને આપણે જેટલો જર્જરિત ભાગ છે એટલો પાડી નાખીએ. અને અમે પિયુષભાઈએ મંજૂરી આપેલ કે ભાઈ, મારા મકાન જૂનું હોય, જર્જરિત હોય, તો જેટલો જર્જરિત ભાગ છે એમને પાડી આપે. એટલે મકાન જર્જરિત હાલતવાળું જેટલો ભાગ જર્જરિત હતો એ પાડી આપે. નગરપાલિકા તરફથી ચીફ એન્જિનિયર શ્રી અશોકભાઈ બારૈયા સાહેબનો બહુ સાથ અને સહકાર મળેલ છે અને પબ્લિકને નુકસાન ન થાય એ રીતે અમે મકાન પાડીએ અને જેસીબી વાળાની કામગીરી સારી હતી અને નાના બાળકોનો અકસ્માત થતો બચી ગયો છે. કે આ જો બાળકો નીકળ્યા હોત ને પડ્યું તો પામદાર ચોક પ્રાથમિક શાળાના આખો દિવસ એ રોડ ઉપર વધારે બાળકો આવે જાય.
પાલિકાના બાંધકામ વિભાગના અધિકારી દ્વારા જેસીબી મશીન મારફત આ મકાનનો જર્જરિત ભાગ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.